નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતની જે વાસ્તવિકતા છે અને જે વાસ્તવિકતાને બીજી રીતે રજૂ કરવામાં આવી રહી છે દુનિયા સમક્ષ, એની અંદર ખૂબ મોટો તફાવત છે. ચાવવાના અને બતાવવાના આ દેશના કેટલાક લોકોએ ઇજારો રાખ્યો છે કે ચાવવાના અને બતાવવાના જુદા જુદા હોય. એક બાજુ સામાજિક સમરસતાની વાત કરવી છે, બુદ્ધના દેશની વાત કરવી છે અને ચોક્કસ જાતિ સમુદાય, ચોક્કસ વર્ણ સમુદાયનો બૌદ્ધિક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે કચડી નાખવાનું એક બહુ વ્યવસ્થિત અભિયાન ચાલી રહ્યું છે. સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાયાધીશ ગવઈ સાહેબ સામે ભારતના ન્યાયતંત્રના ઇતિહાસની અંદર જે કલંકિત ઘટના બની, એક કીડા દ્વારા જૂતું ફેંકવાની ઘટના બની. હરિયાણાના સ્ટેટના એક ખૂબ ઉચ્ચ હોદ્દેદાર એવા વાય પૂરન કુમારનો સમાજ વ્યવસ્થાના કેટલાક વર્ણવાદી, જાતિવાદી લોકોના માનસિક ત્રાસના કારણે સુસાઇડ કરવું પડે અને જવાબદારો સામે ફરિયાદ નોંધાવવા માટે એમની આઈએએસ પત્નીએ 8-8, 10-10 દિવસ સુધી આંદોલન કરવા પડે, ધરણાઓ કરવી પડે, માગણી કરવી પડે. કેવી આ વિસંગતતા અને કેવી કરુણા છે. હવે બીજા એક સમાચાર આવ્યા છે. બિહારની અંદર ચૂંટણીઓ ચાલી રહી છે અને એવા ચૂંટણીના ટાણે લાલુ પ્રસાદ યાદવ, રબડી દેવી અને એમના પુત્રને કઈ રીતે ફસાવવા? સુપ્રીમ કોર્ટે એક કરતાં વધારે વખત કહ્યું છે સીબીઆઈને કે તમે પોપટ છો, તમે પાંજરામાં પૂરેલા પોપટ છો. સીબીઆઈએ લાલુ પ્રસાદ યાદવ, રાબડી દેવી અને એમના તેજસ પુત્ર તેજસ્વી યાદવની સામે સંયુક્ત કેસ દાખલ કર્યો છે. જે લાલુ પ્રસાદ યાદવ રેલવે મંત્રી હતા અને એ સમયગાળા દરમિયાન કેટલીક હોટલોના ટેન્ડરોનો વહીવટ કરવાના અને એના બદલામાં 3 એકર જમીન મેળવવાના. સવાલ કેટલીક હોટલોના ટેન્ડર આપવાનો અને 3 વીઘા જમીન બદલવાનો. લાલુ પ્રસાદ યાદવ સામે અત્યાર સુધી અનેક કેસો થયા, અનેક કેસો થયા અને અનેક કેસોની અંદર એમને કસૂરવાર ઠરાવવામાં આવ્યા, એમને સજા કરવામાં આવી. હવે એક બાકી હતું એટલે લટકાની અંદર, એટલે લાલુ પ્રસાદ યાદવ યાદવ કોમ્યુનિટીમાંથી આવે છે, અન્ય પછાત વર્ગની કોમ્યુનિટીમાંથી આવે છે અને એથી પણ એમની વધુ ગેરલાયકાત એ હતી કે એમણે મનુવાદી વિચારધારાને ક્યારે સમર્થન ના કર્યું, એના શરણે ના ગયા, પરંતુ પોતાની આગવી વિચારધારા સાથે આગવા વ્યક્તિત્વ સાથે એ અડીખમ રહ્યા અને એના કારણે ભારતની અંદર આ એક જ એવો રાજકીય પુરુષ છે કે એની કારકિર્દી ખતમ કરવા માટેનું અતિશય લાંબા સમયથી આખું એક વ્યવસ્થિત આયોજન ચાલી રહ્યું છે. બિહારના છોટા નાગપુર અને સંથાલ પરગણાની અંદર પશુપાલન વિભાગની અંદર 450 કરોડનું ઘાસચારા કૌભાંડ સીબીઆઈએ એને પકડ્યું અને 5 વર્ષની સજા લાલુ પ્રસાદ યાદવને થઈ, 25 લાખ રૂપિયાનો દંડ અને 6 વર્ષ સુધી ચૂંટણીમાં ઊભા રહેવાનો પ્રતિબંધ ઠરાવ્યો. પરંતુ આ જે કંઈ હતું ને એ એકાએક શરૂ થયેલી ઘટના તો નહોતી. 1977-78ની અંદર ઘાસચારા કૌભાંડ ચાલુ ત્યારથી ચાલતું હતું. 81-82માં જગન્નાથ મિશ્રા બિહારના મુખ્યમંત્રી હતા, એમના સમયગાળા દરમિયાન પણ આ ચાલ્યું અને લાલુ પ્રસાદ યાદવે આ કૌભાંડની અંદર 41 લોકોની સામે તો એફઆઈઆર કરી છે, બરોબર. અને છતાંય એમની સામે એ કર્યું હોવા છતાંય ભાજપે એમને ચારા ચોરનું એક નામ આપી અને એના નામે બુકલેટ પસાર કરી, પ્રસિદ્ધ કરી. અને એમાં પણ પછી કેવી બુકલેટ કે લાલુ પ્રસાદ યાદવ એક ભેંસ ઉપર સવાર થઈ અને ઘાસ ખાઈ રહ્યા હોય. કેવું? લાલુ પ્રસાદ યાદવ ભેંસ ઉપર બેસી અને ઘાસ ખાઈ રહ્યા છે. અને આની સાથે પાછું આ કંઈ જે નાલાયકમાં નાલાયક મીડિયા છે એ કઈ રીતે પાછું રહે? એમણે લાલુ પ્રસાદ યાદવના રાજને જંગલી રાજ ગણાવ્યું, માયાવતીના રાજને વળી પછી જાતિવાદી અને વર્ણ વ્યવસ્થાનું રાજ, માધવસિંહના શાસનને એમણે ભાગલાવાદી શાસન ગણાવ્યું. અને કોઈ આદિવાસી રાષ્ટ્રપતિ બનતા ત્યારે એ આદિવાસી રાષ્ટ્રપતિ હોય, દલિત રાષ્ટ્રપતિ હોય, શીખ રાષ્ટ્રપતિ હોય, પરંતુ આ મીડિયાએ, આ નાલાયક મીડિયાએ ક્યારે બ્રાહ્મણ રાષ્ટ્રપતિ, બ્રાહ્મણ રાજ્યપાલ, બ્રાહ્મણ વડાપ્રધાન, બ્રાહ્મણ સરસેનાપતિ, બ્રાહ્મણ સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ, આવું ક્યારે આ મીડિયાએ છાપ્યું છે? એક પણ વખત આ મીડિયાએ એવું કહ્યું કે આ રાષ્ટ્રપતિ બ્રાહ્મણ છે, આ વડાપ્રધાન બ્રાહ્મણ છે? અનેક રાષ્ટ્રપતિઓ બ્રાહ્મણમાં થયા, અનેક વડાપ્રધાનો બ્રાહ્મણમાં થયા. આ ગોદી મીડિયાએ ક્યારેય આવું થયું છે? ક્ષત્રિય રાષ્ટ્રપતિ આવું ક્યારેય એણે કહ્યું છે? માત્ર ને માત્ર જ્યારે શોષિત અને કચડાયેલી જ્ઞાતિમાંથી આવા પ્રતિભાવો આવે અને એમને તક આપવામાં આવે ત્યારે એ આદિવાસી રાષ્ટ્રપતિ હોય કાં તો દલિત રાષ્ટ્રપતિ હોય, બરાબર. અને લાલુ પ્રસાદ યાદવ માટેનો તો કેટલો બધો પૂર્વગ્રહ. એ વખતે મીડિયાએ એક ભૂરા બાલ, એ વખતે અહેવાલો પ્રસિદ્ધ કર્યા, લાલુ પ્રસાદ યાદવના નામે ભૂરા બાલ સાફ કરો. ભૂરા બાલ એટલે ભૂ એટલે ભૂમિહારો, રા એટલે રાજપૂત, બા એટલે બ્રાહ્મણ અને લ એટલે લાલા. એટલે દરેકનો આગળથી એક એક અક્ષર લઈ ભૂરાબાલ, અને એમ કે આ જાતિઓને ખતમ કરવા માટેનું લાલુ પ્રસાદ યાદવે એક અભિયાન છેડ્યું છે. આવું એ વખતના આ વર્ણવાદી કોમવાદી મીડિયાએ પ્રસિદ્ધ કર્યું અને એમણે એના વધુમાં વધુ ચગાવ્યું. પરંતુ લાલુ પ્રસાદ યાદવે શું કામ કર્યું કે એણે સામાજિક પરિવર્તનનું કામ કર્યું, શોષિત પીડિતોનો એ અવાજ બન્યા. એણે ત્યાંની જે અતિ પછાતમાં પછાત મુસહર જ્ઞાતિ કે જે મોટાભાગે ઉંદરો મારીને ખાય એવી જ્ઞાતિની અંદરથી પણ એમણે છેક સંસદ સભ્ય સુધી પ્રતિનિધિત્વ અપાયું. ત્યાં આગળ નદીઓની અંદરથી મચ્છીમારી કરવા માટે તમે વિચાર કરો, નદીની અંદર જે માછીમાર લોકો એટલે માછીમારો એ અન્ય પછાત જ્ઞાતિમાંથી આવે છે, તો એ માછીમારોએ નદીમાંથી માછલાઓ પકડવા માટે પણ ત્યાંના જમીનદારોનો કર ચૂકવવો પડતો હતો. ક્યાં? ભાગલપુરથી 80 કિલોમીટર સુધીનો જે ગંગા નદીનો કિનારો હતો અને એની પર આ લોકોનું આધિપત્ય હતું. એટલે એ 80 કિલોમીટર સુધીના વિસ્તારની અંદર જમીનદારોના એમણે નદી છે, કુદરતી છે, એની અંદર પેદા થઈ જે કંઈ સંપત્તિ જૈવિક અથવા તો બિનજૈવિક સંપત્તિ પેદા થાય એ પણ કુદરતી છે, પણ એ માછલાઓ પકડવા માટે પણ જમીનદારોને એમણે કર ચૂકવવો પડતો હતો. એટલે લાલુ પ્રસાદ યાદવ ત્યાં ગરીબો અને શોષિતોનો અવાજ બની રહ્યા એ લાલુ પ્રસાદ યાદવની. પરંતુ આંધ્રપ્રદેશની અંદર સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના કૌભાંડની અંદર જગનમોહન રેડ્ડી સરકારે ચંદ્રબાબુ નાયડુને જેલમાં ધકેલી દીધા અને 371 કરોડનું કૌભાંડ હતું ને એ કૌભાંડને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે એને નાબૂદ કરી દીધું અને ક્લીન ચીટ આપી દીધી. અજીત પવારની સામે મોદીએ એમ કહેલું કે ભાઈ 70,000 કરોડનું સિંચાઈ કૌભાંડ છે અને એ સિંચાઈ 70,000 કરોડ એટલે તમે વિચારો કેટલી મોટી રકમ થઈ. અને આ કૌભાંડી હવે એમ કે જેલમાં જવાના છે એવી તૈયારી રાખે, એના બીજા ત્રીજા દિવસે આ ભાઈ શ્રી અજીત પવાર એમના ગ્રુપમાં ભળી ગયા એટલે એમની ઉપરના 70,000 કરોડના કૌભાંડો મટી ગયા. આવકવેરા વિભાગે તો એમની પત્ની સુનેત્રા અને એમના પુત્ર પાર્થની 1,000 કરોડ રૂપિયાની સંપત્તિ જે હતી ને એ એને જપ્ત કરી દીધી હતી અને આજે એ બધું મુક્ત થઈ ગયું. આસામના હિમંત બિસ્વા શર્મા સામે ગુવાહાટીમાં હજારો કરોડ રૂપિયાના આરોપ હતા અને આ વ્યક્તિના એ જ્યારે કોંગ્રેસમાં હતી ને ત્યારે ભારતીય જનતા પક્ષે એની વિરુદ્ધમાં એક પુસ્તિકા બહાર પાડી હતી, પરંતુ આ માણસ જ્યારે ભાજપમાં આવી ગયો એટલે એકદમ ક્લીન ચીટ થઈ ગયો. મહારાષ્ટ્રના નારાયણ રાણે એની સામે સીબીઆઈએ અને ઈડીએ કેસ નોંધેલા છે. એ જ્યારે ભાજપમાં જોડાઈ ગયા એટલે એ ભાઈ પણ ચોખ્ખા થઈ ગયા. ઝારખંડના મુખ્યમંત્રી મધુ કોડાના ડિસેમ્બર 2017માં દિલ્હીની કોર્ટે કોલસા કૌભાંડની અંદર આરોપી ઠરાવી અને 3 વર્ષની સજા ફટકારી હતી. અને ઈડીએ કરેલા કેસમાં કૌભાંડોનો આંકડો એમ કે 3,400 કરોડ રૂપિયાનો હતો, પરંતુ આજ મધુ કોડા ભાજપમાં 15/9/2024ના રોજ જોડાઈ ગયા એટલે એનું બધા જ પાપ ધોવાઈ ગયા. એ જ રીતે ગુજરાતના દિલીપ સંઘાણીની સામે અને બીજા અનેક અનેક, બાબુ બોખરિયા તો મોદીના મુખ્યમંત્રીના શાસન વખતે બાબુ બોખરિયાના કોર્ટે 3 વર્ષની સજા કરી હતી, પરંતુ આ બધાના પાપો ધોવાઈ ગયા, આ બધાના પાપો સાફ થઈ ગયા. મહારાષ્ટ્રનું, મધ્યપ્રદેશનું 2008થી 2013 સુધીનું વ્યાપમ કૌભાંડ, એટલે ત્યાં ભરતીઓ માટેનું જે કૌભાંડ હતું એમાં 1 કરોડ યુવાનોએ જુદી જુદી પરીક્ષાઓ આપેલી હતી અને આ મહાકૌભાંડની અંદર 2530 આરોપીઓ છે. એમાં તો 2 પ્રધાનો હતા, એક આઈએએસ અને 2 આઈપીએસ અધિકારીઓનો એની સામે પણ આરોપ થયેલા છે અને આની અંદર 47 લોકોના અપમૃત્યુ થયા છે આની અંદર, અને શંકાસ્પદ મૃત્યુ તો બસ 2200 ઉપર હોવાની ધારણા છે. 2000 લોકોની ધરપકડ થઈ. આ કૌભાંડની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કે.એસ. સુદર્શન અને સુરેશ સોનીના નામ પણ આવ્યા હતા, પરંતુ આ બધા ક્લીન ચીટ થઈ ગયા. આ બધા કર્ણાટકના એક વખતના મુખ્યમંત્રી બી.એસ. યેદિયુરપ્પાને એના માઇનિંગ કૌભાંડમાં 16,000 કરોડ, કેટલા? 16,000 કરોડમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનું એ વખતના કર્ણાટકના લોકાયુક્ત સંતોષ હેગડે એનો અહેવાલ આપ્યો હતો કે 16,000 કરોડનો હમણે ભ્રષ્ટાચાર કર્યો છે, પરંતુ એનો ભ્રષ્ટાચાર સાફ થઈ ગયો અને આજે પણ એ ભાઈ શ્રી સત્તા ઉપર છે. આવા તો સેંકડો, આવા સેંકડો કૌભાંડો થયા છે અને આ બધા કૌભાંડોને ભેગા કરવા જાઓ તો મોટા મોટા દળદાર ગ્રંથો થઈ શકે. અને છતાં આ લોકો આજે મુક્ત રીતે હરસે ફરસે અને આ લોકો વળી પાછા સ્વચ્છ વહીવટની વાતો કરે છે, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટની વાતો કરે. વાસ્તવિક રીતે ભ્રષ્ટાચારની ગંગોત્રી તો આ શાસનમાં ચાલી છે, પરંતુ આટલા બધા કૌભાંડો આ તો બે ચાર ગણ્યા છે. બીજા અબજો રૂપિયાના જે ભાગેડું છે એ આ સત્તાને રહેમ નજર નીચે ભાગેડું છે. અબજો રૂપિયાની બીજી જે સરકારી નાણાંની ખેરાત કરવામાં આવી છે, અબજો રૂપિયાની જમીનોની ખેરાત કરવામાં આવી, એ વસ્તુઓ એ બધી અલગ છે. પરંતુ આ માત્ર જે કૌભાંડો, થોડાક કૌભાંડોની વાત કરી, એ બધાને ક્લીન ચીટ આપી દેવા, બધા સાફ અત્યારે પ્રમાણિક થઈ ગયા, નીતિવાન થઈ ગયા, ચારિત્રવાન થઈ ગયા. પરંતુ લાલુ પ્રસાદ યાદવ 1977થી જે આ કૌભાંડ શરૂ થયું, જેની સામે લાલુ પ્રસાદ યાદવ ફરિયાદો કરી છે, 41 ફરિયાદો નોંધાઈ છે, એ જ લાલુ પ્રસાદ યાદવના આ કેસની અંદર ફસાઈ અને આજે પણ એ મુક્ત ના થઈ શકે, મુક્ત શ્વાસ ના લઈ શકે, કારણ કે એ અન્ય પછાત વર્ગમાંથી આવે છે, સાથે સાથે એ અલગ વિચારધારાના છે. કારણ કે લાલકૃષ્ણ અડવાણીની જે અયોધ્યાથી, સોમનાથથી અયોધ્યાની જે રથયાત્રા હતી એને પકડનારા પણ લાલુ પ્રસાદ યાદવ હતા. એટલે એકદમ વિરોધી વિચારધારાનો અને ભારતમાં આ એક જ વ્યક્તિ એવો છે કે એણે મનુવાદની વિચારધારાની સાથે સમાધાન નથી કર્યું અને એના કારણે લાલુ પ્રસાદ યાદવનો કઈ રીતે કચડી શકાય, કઈ રીતે નેસ્ત નાબૂદ કરી શકાય, એના માટેના તમામ પગલાઓ છે. એટલે આજે એક બાજુ બિહારની અંદર ચૂંટણીઓ ગાજી રહી છે અને એવા જ ટાઈમે સીબીઆઈના આ કેસ દાખલ કરવાની જરૂર ઊભી થઈ છે. એટલે મિત્રો, તમારે સમજવાનું, વિચારવાનું કઈ વિચારધારા કોના માટે અને કઈ રીતે કામ કરે છે અને આ વિચારધારાનું સમર્થન કરી રહેલા અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના આ બોદા લોકોએ પણ વિચાર કરવાનો છે કે એ લોકો સમાજ સાથે દ્રોહ કરી રહ્યા છે કે સમાજનું કલ્યાણ કરી રહ્યા, આ પણ વિચારવા જેવું છે. અને મિત્રો, તમને યોગ્ય લાગે, જો આની અંદર હકીકત જણાતી હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી આપણે પાછા મળીએ છીએ.